ખાસ કરીને જે ગ્રુપ ડિસ્કશનમાં મહત્વના નિર્ણયો જે લેવામાં આવ્યા છે, એમાં ભારત સરકારના કેપેસિટી બિલ્ડિંગ કમિશનની રાહ પર ગુજરાત કેપેસિટી બિલ્ડિંગ યુનિટની રચના કરવામાં આવશે. કન્સલ્ટન્સી સેવાઓ માટે આત્મનિર્ભરતા મેળવવાનું બી નક્કી કરવામાં આવ્યું છે. બે હજાર ત્રીસ સુધી ગુજરાતમાં નવી છ લાખ ગ્રીન એનર્જીમાં અને ગ્રીન નોકરીઓનું સર્જન કરવામાં આવશે. નાગરિકોને પ્રતિબદ્ધ નગરપાલિકા સેવાઓ સાથે રહેવા યોગ્ય શહેરોનું નિર્માણ કઈ રીતે થઈ શકે તે દિશામાં બી નિર્ણય લેવામાં આવ્યો છે. તમામ પુલો માટે બ્રિજ હેલ્થ મોનિટરિંગ સિસ્ટમનું કડક અને સમયપત્રકિત અમલીકરણ ફરજિયાત કરવાનો બી નિર્ણય લેવામાં આવ્યો છે. આ ચિંતન શિબિર એ હું માનું છું બારમી ચિંતન શિબિર એ ખૂબ મહત્વની રહી છે અને આ ચિંતન શિબિરમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ, મંત્રીશ્રીઓ જેમ કે અને એડમિનિસ્ટ્રેશન વચ્ચે ખૂબ જ ટ્રાન્સપરન્સી જોડે ઘણા વિષયો પર ખૂબ જ મહત્વની ચર્ચાઓ થઈ છે અને ચર્ચાના અંતે ખૂબ જ મહત્વના જે ડોક્યુમેન્ટ્સ છે એ તૈયાર કરવામાં આવ્યા છે, વિઝન ડોક્યુમેન્ટ્સ તૈયાર કરવામાં આવ્યું છે, નિર્ણયો લેવામાં આવ્યા છે. આ ચિંતન શિબિર થકી ગુજરાતના નાગરિકોને વધુમાં વધુ કઈ રીતે લાભ થઈ શકે તે માટે ખાસ કાર્ય કરવામાં આવ્યું છે.